નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર. હવે જોઈએ અગત્યના સમાચાર. તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામે ફાટલબારાના તળાવના ઓગણના કામમાં ગેરરીતિ થઈ હોવાના આરોપ સાથે ગામના આગેવાનોએ પ્રતિક્રિયા આપી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના સરતાનપર બંદર ગામ ખાતે બનાવવામાં આવેલા ફાટલબારાના તળાવના ઓગન બાબતે ગામના આગેવાનોએ આજે પ્રતિક્રિયા આપી હતી અને જણાવવામાં આવ્યું હતું કે સરતાનપર બંદર ગામ તળાજા તાલુકાનું સૌથી વધારે વસ્તી ધરાવતું ગામ છે. આ ગામમાં મજૂરી વર્ગ, ખેતી અને પશુપાલનના વ્યવસાય સાથે લોકો જોડાયેલા છે. જ્યારે ફાટલબારાના તળાવના લીધે સરતાનપર, ખંડેરા, દક્કાના સહિતના ગામના ખેડૂતોને ફાયદો થાય છે. આ કામમાં ગેરરીતિ થઈ હોવાના આરોપ સાથે આજે ગામના કેટલાક આગેવાનોએ પ્રતિક્રિયા આપી હતી. SAMRAT SAMACHAR, તળાજા.
રામલો બોલ.
હા, બોલ ને તો તારી વાત.
હા ઠીક. આ એકલો પીણો જ નાખેલો છે એમાં, બરોબર, ધૂળ જ નાખેલી છે અને સિમેન્ટ ને બધું ઓછું નાખ્યું અને લોખંડ આ પતલું નાખ્યું, બરોબર. તો એ તો આ તૂટવાની બહુ લાંબો ટાઈમ હાલે નહીં ને, આપણે ખેડૂતોને બહુ મોટું નુકસાન.
તૂટી જાય, તૂટી જ જાય.
અરે તૂટી જ જાય પેલા વરસાદમાં.
પ્રથમ પેલા હાલે જ નહીં આ કામ.
વિક્રમભાઈ, આપનું શું કેવું?
બધા ખેડૂત કે એમાં તો કારણ કે સાચું જ હોય ને, બરાબર?
હા હા.
ખેડૂત કે સાચું જ હોય ને, કારણ કે ખેડૂત હાવ નબળું તો કે નહીં, કોઈ પણ વ્યક્તિ હોય.
કામ સારું કર્યું તો સારું જ કહેવાનું હોય ને.
હા, એમ સારું હોય તો સારું કે નબળું તો બધા ખેડૂતની રજૂઆત એવી છે કે ભાઈ કામ એસ્ટિમેટ વર્ક ઓર્ડર પ્રમાણે નથી જોયું
નબળું જ છે.
નાનો ભાઈ પૂછ, નાનો ભાઈ અને પૂછ,
એવું કેવું છે બધે. ભાઈ એસ્ટિમેટ વર્ક ઓર્ડર પ્રમાણે નથી જોયું એવું બધા લોકોને કહેવું છે. તો વિક્રમભાઈને આપણે ત્રણ વાર કીધેલું કે ભાઈ તમારું એસ્ટિમેટ વર્ક ઓર્ડર અમને આપો, તો તમે એ નિયમ પ્રમાણે બનાવ્યું, તમને કઈ કહેવું નથી. અત્યાર સુધી વિક્રમભાઈ ક્યારે અમને મોકલાવ્યા?
નાનો ભાઈ, બરોબર, નાનો ભાઈ પૂછી.
આ કમભાઈ, તમારું શું કેવું?
મારું કહેવું એક જ છે કે આ કામ છે એ નબળું થયું છે અને આમાં પણ્યો વાપર્યો છે અને કોઈ કામ જે એગ્રીમેન્ટ મુજબનું કોઈ કામ જ થયું નથી હું કહું.
લોખંડ ભાઈ,
અને એના લોખંડે આઠે એમ વાપરેવાનો છે, બાર બાર એમ વાપરવાનું હતું, વાપર્યું નથી.
બારાની.
આગળ તમે રજૂઆત કરી છે?
તો મને પૂછ.
રજૂઆત.
હા, રામભાઈ પૂછો. રામભાઈ.
હા, અરજી દે જિલ્લા પંચાયતમાં દઈએ આવ્યા.
હા, રજૂઆત તો અમે જિલ્લા પંચાયતમાં ટીડીઓ અને સિંચાઈ વિભાગમાં અમે રજૂઆત કરી, લેખિત અરજી આપી છે. ત્યાં અમને ત્યાંના સિંચાઈના સાહેબે એવું અમને જણાવેલ કે ભાઈ તમારું એગ્રીમેન્ટ બનેલ નથી અને જે કામ થયું એ ઓલો વર્ક ઓર્ડર નીકળ્યા પહેલાં કામ કરેલું છે, વર્ક ઓર્ડર હજુ સુધી નીકળ્યો નથી.
વર્ક ઓર્ડર નથી નીકળ્યો.
તો બી અમે એને એવું કીધું કે સાહેબ વર્ક ઓર્ડર પહેલાં કામ કર્યું તો બી જે તે એજન્સીને ખબર કેમ હોય કે આમાં કેટલું લોખંડ વાપરવું, કેટલી સિમેન્ટ વાપરવી, બરોબર, શું શું આમાં આઈટમ છે. એ કે ના, કે કામ એને હજી વર્ક ઓર્ડર નીકળ્યો જ નથી.
પરમાર સાહેબે કીધું વર્ક ઓર્ડર નીકળ્યો નથી એમ.
હા, પરમાર સાહેબ એમને
હા, નામ આપી દેજો ને
નામ આપી દે ને વર્ક.
હા એવું અમને કીધું.
તમને શું બીવો પડે.
એટલે પછી અમે ત્યાંથી અરજી દઈને પાછા આવતા રહ્યા.
બરોબર.
મુજબ જે એનું એગ્રીમેન્ટ બનાવેલું હોય એ મુજબનું કામ થાય અને ખેડૂતના હિતમાં માનો કે લાંબો ટાઈમ સુધી ટકી રહે એવી જ અમારી માંગ છે.